મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે વીડિયો બનાવવા દરિયે. તો આજે અમે કોમેન્ટ વાળા વીડિયો બનાવીશું. તમને ખબર જ છે, અમે કોમેન્ટ વાળા વીડિયો બનાવીએ છીએ અને તમે લોકો કોમેન્ટ કરો અને અમે રિપ્લાય આપીએ છીએ. તો આજે અમે ઘણી બધી કોમેન્ટનો રિપ્લાય આપીશું, તો તમે અંત સુધી વીડિયો જોજો. કોનો કોનો રિપ્લાય આવે છે, બધાનો જ રિપ્લાય આવશે. ઘણી બધી કોમેન્ટો આવેલી છે, તો એ લોકોનો કોમેન્ટનો અમે રિપ્લાય આપીએ છીએ. તો મિત્રો, પહેલી કોમેન્ટ છે અશોક ટેકો. એમની શું કોમેન્ટ છે એ તમને બતાવી દઉં. ચાલો, લખીને બતાવી દઉં. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો, તો અશોક ટેકો, એમની કોમેન્ટ છે ડબલ જે. તો અશોક, તમારી કોમેન્ટનો રિપ્લાય આવી ગયો છે. તેમની કોમેન્ટનો રિપ્લાય તો આવી ગયો. તો મિત્રો, બીજી એક કોમેન્ટ છે લાલાભાઈ લાલા. એમની શું કોમેન્ટ છે જોઈ લઈએ. ચાલો. ઓકે, તો લાલાભાઈ લાલાની કોમેન્ટ છે આરપી. તો એમની કોમેન્ટનો રિપ્લાય આવી ગયો છે મિત્રો. મિત્રો, તમારે બી કોમેન્ટનો રિપ્લાય કરવો હોય તો કોમેન્ટ કરો. હજુ આપણે વીડિયો હજુ અધૂરો છે, હજુ બધી બહુ કોમેન્ટનો રિપ્લાય આપવાનો છે. તો એક ત્રીજી એક કોમેન્ટ હતી રિંકુબેન ઠાકોર, એમની કોમેન્ટ છે ડબલ પી. તો ચાલો ચાલુ કરીએ. તો રિંકુબેનની કોમેન્ટનો રિપ્લાય બની ગયો.
દરિયામાં કૂતરું ખરે?
હા, શું કૂતરું આવ્યું?
દરિયા.
મિત્રો, આ દરિયામાં કૂતરું આવ્યું તે બતાવે છે ભાઈ. ઓકે, વાંધો નહીં. તો ત્રીજી એક કોમેન્ટ છે મહેશભાઈ ગોઢાકિયા, એમની કોમેન્ટ છે કે એમ. તો ચાલો હોઈશું આગળ જઈને થોડા ચાલુ કરો. ચાલો, કે એમ.
કેમ?
તો મિત્રો, મહેશભાઈ ગોઢાકિયાનો કોમેન્ટનો રિપ્લાય તો આવી ગયો, એમનો વીડિયો બની ગયો. હવે એક કોમેન્ટ છે ચંદન, એમની કોમેન્ટ છે શું છે ચાલો જોઈ લઈએ. હા, ચંદનની કોમેન્ટ છે એચડી. તો મિત્રો, ચંદનભાઈનો તો વીડિયો બની ગયો. પછી ફરી એક કોમેન્ટ છે ભૂપતસિંહ જાદવ. તો મિત્રો, એમની કોમેન્ટ છે ડબલ એ. તો ચાલો જોઈશું, ડબલ એ ચાલુ કરો.
સરસ. તો મિત્રો, આ ભૂપેશસિંહ જાદવની તો કોમેન્ટનો રિપ્લાય બની ગયો, એમની એમનો આઈડિયો બની ગઈ. બીજી એક કોમેન્ટ છે ગોપાલ તડવી, એમની કોમેન્ટ છે એસ આર. તો ચાલો, એસ આર. ઓહો, દિલ આવ્યું એવું પાછું અપડેટ થયું. નાઇસ, સરસ. તો મિત્રો, ગોપાલ તડવીની તો કોમેન્ટનો રિપ્લાય બની ગયો અને હવે છે આ શું છે, ગનાભાઈ મેર, એમની કોમેન્ટ છે એસ જી. ઓકે, હમ ચાલો, જી, ઓકે, નાઇસ. મિત્રોને કહી દે કે એક વખત લાઈક કરો.
લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે ઓકે મિત્રો, તો બીજી હવે કોમેન્ટો જોઈ લઈએ. તો મિત્રો, આ એક બીજી કોમેન્ટ છે નોનજી ઠાકુર, એમનો સરસ મજાની કોમેન્ટ છે એન એસ લવ, એટલે એમની કોમેન્ટ તો એન એસ જ છે. તો ચાલો એન એસ એસ, ઓકે, દિલ પડી ગયું મિત્રો. તો બીજી એક કોમેન્ટ છે રમેશ, એમની કોમેન્ટ છે એ આર. ચાલો એ આર પાડો હવે. હમ નાઇસ. તો મિત્રો, ઘણી બધી કોમેન્ટનો રિપ્લાય આપ્યો છે, હજુ પણ આપીશું. હજુ એક કોમેન્ટ છે મેહુલ ભાભોર, એમની કોમેન્ટ છે એમ આર. ચાલો ભાઈ, શું એમ આર, બહુ સરસ. મિત્રો, આજે કોમેન્ટ છે એમ આર, એમનો વીડિયો બની ગયો. સર ચાલો, માં તમને થોડોક દરિયો પણ બતાવી દઉં જો મિત્રો. અને સાંજનો ટાઈમ થવા આવ્યો છે.
આયા છે.
અને મિત્રો, અમે ઘણે દૂરથી આવીએ છીએ, પંદર વીસ કિલોમીટર થાય છે. તો તમારા લોકોનો જે કોમેન્ટ આવે એનો રિપ્લાય આપવા અમે આવીએ છીએ. આ જુઓ, આ દરિયાની ધાર છે અને આ દરિયો છે. તો મિત્રો, ફરીવાર ચાલો હવે કોમેન્ટો ચાલુ કરી દઈએ. બીજી એક કોમેન્ટ છે રમેશ, એમની કોમેન્ટ છે એ આર. હમ
એ આ બનાવી દીધો.
ઓકે. તો મિત્રો, ફાઇનલી અમે આજે ઘણી બધી કોમેન્ટનો રિપ્લાય આપ્યો અને બીજું કે અમે ઘરે બી ફેમિલી વ્લોગ બનાવીએ છીએ. ફેમિલી વ્લોગમાં બી તમે સપોર્ટ કરજો અને આવા નામવાળા બી વીડિયો તમારે ગમતા હોય તો આવા તો બનાવ્યા કરશું અમે. અને મિત્રો, આવી નામવાળા વિડીયોમાં અમારા ઘણા વ્યૂઝ આવે છે, તો તમે લોકો જે કોમેન્ટ કરો તો એમની આઈડી અમે ક્રોપ કરીને અમારા આઈડીમાં નાખીએ છીએ, ઉપર વિડીયોની અંદર બતાવીએ છીએ. તો મિત્રો, એ વિડીયોમાં જેટલા વ્યૂઝ આવે તો એ કોમેન્ટ બી તમારી તમારી આઈડી લાખો લોકો જુએ છે. એટલા માટે તમારો ફાયદો એ છે મિત્રો કે તમારી આઈડી મેં ઘણા લોકોને બતાવું છું. તો મિત્રો, તમે આવી લોકો કોમેન્ટ કર્યા કરો, અમને સપોર્ટ કર્યા કરો, અમે તમારા વીડિયો લાખો લોકોને તમારી કોમેન્ટો બતાવ્યા કરશું અને અમે વીડિયો આવા બનાવ્યા કરશું. તો મિત્રો, આજનો વીડિયો તમારે ગમ્યું હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો મિત્રો. તો ચાલો, જય માતાજી. પૈસું જય માતાજી.